સુસેન ચાર રસ્તાથી ભવન સ્કૂલ તરફ જતા મુખ્ય માર્ગ ઉપર ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. સુસેન પાસે ફરીથી પાલિકાના ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. સુસેન ચાર રસ્તાથી ભવન સ્કૂલ તરફ જતા મુખ્ય માર્ગ ઉપર અવારનવાર ભૂવા પડતા હોય છે, ત્યારે આજે તંત્રના પાપે ફરી મસ મોટો ભૂવો પડ્યો હતો. આ જ વિસ્તારમાં હજુ પડેલા ભૂવાની કામગીરી પૂર્ણ થઈ નથી ત્યારે તો ફરીથી પડ્યો હતો. આ વિસ્તારમાં છેલ્લા છ મહિનામાં પંદરથી વીસ ભૂવા પડ્યા છે. તંત્રની બેદરકારીના કારણે વડોદરા શહેરમાં ભૂવા પડતા હોય છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે વડોદરા શહેરમાં ભૂવા પડી રહ્યા છે, જેથી કરીને વડોદરા શહેરને હવે ભૂવા નગરી તરીકે ઓળખ આપવામાં આવી રહી છે. હવે જોવાનું એ રહ્યું છે કે વડોદરા શહેરનું તંત્ર શું કરશે.
જો બધા જ લગભગ આ આ જ વિસ્તારમાં પડી રહ્યા છે ભૂવા. એનું કારણ એવું છે કે આપ જોઈ શકો છો, માટી જ નથી અંદર, પુરાણ નથી બરાબર એક તો, બીજું કેમિકલયુક્ત પાણી જાય છે તો બી લાઈન બેસી જાય, પણ અહીંયા એવું દેખાતું નથી, અહીંયા તો સીધું બેસી ગયું છે. એટલે જ્યારે બી કામ કરતા હોઈએ ત્યારે માટી પુરાણ, એની ઉપર પાણી પીવડાવવું, એના ઉપર રોલર ફરાવવું, એવું કશું જ નહીં. આ લોકો જે લોકો છે આ કોન્ટ્રાક્ટરોથી દબાયેલા લોકો છે. કોન્ટ્રાક્ટર જે પ્રમાણે ટેન્ડરો નીકળે, કોન્ટ્રાક્ટર જે પ્રમાણે કામ કરતું હોય એને કોઈ બોલે નહીં. એટલે સવાલ એ છે કે વડોદરા શહેરને ખડોદરા લોકો કહી રહ્યા છે એ સાચી જ વાત છે. રોજ એક બે એક બે ખાડા પડતા જ જાય છે, તો શું કામ કર્યું છે ભાઈ? અને આ ભૂવો પડ્યો તો કોને રોડ બનાવ્યો, કોને ડ્રેનેજ લાઈન નાખી, એની ઇન્કવાયરી થવી જોઈએ, એના ખર્ચેને જોખમે કામ કરાવવું જોઈએ. આ નહીં કે વડોદરા શહેરના નગરજનો ટેક્સ ભરે અને તમે લોકો ભૂવાવાળું કામ કરો અને લોકો ટેક્સ જ ભર્યા કરે. એટલે સવાલ એ છે કે કામની ક્વોલિટી how third ક્લાસની છે, એટલા માટે જ ભૂવા પડી રહ્યા છે અને એના ઉપર કોઈ એક્શન નથી પાછી. એટલે એક્શન હોય તો રિએક્શન આવે, એક્શન જ નથી. આ ડેરીને ડેરી છે, ડેરીનું કેમિકલયુક્ત પાણી આવતું જ હશે આની અંદર, કોણ બોલવા જાય છે? તમે જોઈ લો આખા રોડ ઉપર એમના સાધનો પડી રહ્યા છે, કોઈ બોલી શકતું નથી. નાગરિકો હેરાન થાય જવામાં, ટ્રાફિકની સમસ્યા થાય, પણ એને કોઈ બોલી શકતું નથી, કારણ કે બધા દબાયેલા છે. ખરેખર આ વડોદરા શહેરના હિત જો જોવાનું હોય તો કોઈ બી ચમરબંધી કેમ ના હોય, વડોદરા શહેરના નગરજનોના હિતમાં કામ કરો, નહીં કે તમારા કોન્ટ્રાક્ટરો તમને દબાને તમે દબાઈ જાય એવું કામ ના કરો ભાઈ.
એ બરોડા ડેરીથી સુસેન સુધીની જે આપણી ડ્રેનેજની મેઇન લાઇન છે, એ આખી લાઇન ઘણા વર્ષો જૂની છે અને એના કારણે આ વારંવાર આ રોડ પર ભૂવા પડતા હોય છે. જે જે જગ્યાએ આનું કામ પણ ટેન્ડરિંગ પણ થઈ ગયું છે. થોડો એક ટેકનિકલ એક નાનો મોટો વિષય છે, એ જોઈ અને પછી આ ભૂવાનું પડવાનું મેઇન કારણ એ જ છે કે આ જગ્યાએ જે મેઇન આપણી ડ્રેનેજની લાઇન છે બરોડા ડેરી પ્રતાપનગરથી કે સુસેન સુધીની, એ લાઇનમાં પ્રોબ્લેમ થયો છે, લાઇન બેસી ગઈ છે. અમુક અમુક જગ્યાએ વર્ષો જૂની લાઇન હોવાના કારણે આ ભૂવા પડે છે.